નમસ્કાર, જય હિન્દ. ઉપરવાસ તથા નવસારીના દરેક ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં પાણીની સપાટી વધવાથી પાણી રસ્તા પર આવી ગયા, જેને લઈને સ્થાનિક લોકોને થઈ હાલાકી. નદીના આજુબાજુના ગામમાં પણ પાણી ફરી વળ્યા. કાલિયારી, તોરણ ગામ, સુંદરવાડી જેવા ગામોમાં પાણીના કારણે લોકોને થઈ હાલાકી. હવે વરસાદ હજુ વરસી રહ્યો છે, હજુ પાણી વધી શકે છે એવી આગાહી કરવામાં આવી છે. SPP Bharat news report, Nikhil Simpi.